સ્થાયી શક્તિ સેવા ગ્રુપ વડોદરા દ્વારા દિવાળીના તહેવારની ઉજવણી મંતલ બાળકો સાથે કરવામાં આવી

દર ગુરુવારે શ્રી બળિયાદેવ મંદિર મહારાજના મંદિરે ભૂખ્યાને ભોજન અન્નક્ષેત્ર ચલાવે છે આ ગ્રુપના સભ્યો દરેક હિન્દુ તહેવારની ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે તહેવારોની ઉજવણી કરવામાં આવે છે તેમના ચહેરા ઉપર સ્મિત લાવવાનું કામ કરે છે આજના કાર્યક્રમમાં સાઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો હાજર રહ્યા અને જરૂરિયાતમંદ બાળકો સાથે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી આજરોજ દિવાળીના પર્વ નિમિત્તે સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા સતત સાતમા વર્ષે સેવાકવ્ય પ્રવૃત્તિ સાથે દિવાળીના પર્વની ઉજવણી જરૂરિયાતમંદ લોકોના બાળકો સાથે ઉજવણી કરવામાં આવી છે આ ઉજવણીના ભાગરૂપે શ્રી બડિયાદેવ મહારાજ મંદિર અવદૂત ફાટક પાસે માંજલપુર સ્થિત જે આ મંદિર છે મંદિરની આજુબાજુમાં રહેતા જે શ્રમિક લોકોના બાળકો છે તેઓના બાળકો સાથે દિવાળીના પર્વની ઉજવણી કરવામાં આવી છે તેઓને ટી શર્ટ વિતરણ મીઠાઈ વિતરણ ફરસાણ વિતરણ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ બાળકોએ આજે દિવાળીના પર્વની ઉજવણી અમારા સાઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો સાથે કરી છે અને હર હંમેશા સાઈ શક્તિ સેવા ગ્રુપ જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે અને ખાસ કરીને હિન્દુ તહેવારોની જે તહેવારો જે છે તેની ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે અમે કરીએ છીએ અને દર ગુરુવારે અમે આ મંદિરે બળિયાદેવના મંદિરે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ અને અમારી સાથે જોડાયેલા તમારા તમામ અમારા જે સભ્યો છે તેઓના સહ સહકારથી અને દાતાઓના સહ સહકારથી આજે આ અમારો જે પ્રોગ્રામ છે ખૂબ જ સરળ રહ્યો છે અને આવનારા સમયમાં પણ અમારા સાથે જોડાયેલા લોકો અમારા જે આ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જે અમારા કાર્ય છે તેમને અમારું પીઠબળ બને છે તેઓનો હું આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જેટલા પણ બાળકો અહીંયા જે આજે તેઓના ચહેરા પર સ્મિત લાવવાનું જે કામ અમે કર્યું છે સાથે જ કહેવાય ને કે અંધકારથી ઉજાસ સુધી જે આ એક પરિવર્તન લાવવાની અમારી જે આ અમારી ટીમની મુહિમ છે ખરેખર આવા લોકો સાથે અમે ઉજવણી કરીને અમે ખરેખર એ ધન્ય અનુભવીએ છીએ કે અમે કોઈના ચહેરાનું સ્મિતનું કારણ બની શકીએ છીએ માટે અમારા તમામ દાતાશ્રીઓનો અને મારા તમામ સભ્યોનો ફરીથી હાર્દિક આભાર વ્યક્ત કરું છું અને તમામ વડોદરાના નગરજનોને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું વિકી શ્રીમાળી સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક